તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે mariyahatથી. માળીયાહાટીના તાલુકાનું કુકસવાડા ગામે મા ગૌશાળા હોસ્પિટલમાં મકરસંક્રાંતિના પર્વ નિમિત્તે ત્રિવિધિ કાર્યક્રમનું આયોજન. મા ગૌશાળા હોસ્પિટલમાં મકરસંક્રાંતિના પર્વ નિમિત્તે ત્રિવિધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીમાર ગાયોના સ્વાસ્થ્ય માટે તથા મોક્ષ પામતી ગાયોના મોક્ષ માટે એકવીસ કુંડી ગાયત્રીનું યજ્ઞ, એકસો આઠ રાંદલ રાંદલ માતાજીના લોટ તથા રક્તદાન કેમ્પ રાખેલ હતો અને આઠસો કરતાં વધારે બહેનો અને બાળાઓનું પૂજન કરવામાં આવ્યું હતું તથા ગાયોને લાડવા ખવડાવવામાં આવ્યા હતા તેમજ ગાયનું પૂજન પણ કરવામાં આવ્યું હતું. આ ધર્મ કાર્યની સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે આસપાસના ધર્મપ્રેમી તથા લોકો તથા આસપાસના ગૌ ભક્તો તેમજ અસંખ્ય લોકો આ આ તકે પવિત્ર દિવસે શુભ અવસર પુણ્ય ભાથું બાંધવા માટે પ્રાટાંગણમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં બધાએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને રક્તદાન કેમ્પને સફળ બનાવ્યો હતો. આયોજકોએ વર્ષ દરમિયાન દાન આપતા તમામ રક્તદાતાઓનો આભાર માનવામાં આવ્યો હતો. હિતેશ પરમારનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ચોરવાડ.
આજરોજ માળિયા તાલુકાના કુકસવાડા ગામ મુકામે મા ગૌસેવા હોસ્પિટલમાં એકવીસ કુંડી ગાયત્રી યજ્ઞ તેમજ એકસો ને આઠ રાંદલમાના લોટા, જેમાં આઠસો કરતાં વધારે બહેનો અને બાળાઓનું પૂજન થઈ રહ્યું છે. અને આ તકે આ પવિત્ર દિવસ નિમિત્તે ગાયોને લાડવા ખવડાવવામાં આવશે તેમજ ગાયોનું પૂજન થાય છે. અને આ ધર્મની સાથે સાથે આરોગ્યલક્ષી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન થયેલ છે. આ તકે આસપાસના ધર્મપ્રેમી લોકો તેમજ આસપાસના ગૌભક્ત તેમજ અસંખ્ય લોકો આ તકે આ પવિત્ર દિવસે શુભ અવસરે એ પુણ્યનું ભાથું બાંધવા આ પટાંગણમાં અહીંયા ઉપસ્થિત છે. સૌનું ભાવભર્યું આમંત્રણ અને સ્વાગત છે.